આજનો દિવસ ગુજરાત માટે મહત્વનો દિવસ છે, કારણ કે આજથી ચોપન વર્ષ અગાઉ પાંચ એપ્રિલે સરદાર સરોવર નર્મદા યોજનાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જોકે આટલા લાંબા સમય બાદ પણ હજુ કામગીરી અધૂરી જ છે.
ઓગણીસો એકસઠમાં નર્મદા યોજનાનું ખાતમુહૂર્ત થયું. જોકે ખાતમુહૂર્ત બાદ છેક ઓગણીસો એંશીમાં માધવસિંહ સોલંકીની સરકારે ડેમનું કામ શરૂ કર્યું હતું. ડેમનું કામ ઓગણીસો પંચાણું સુધીમાં એંશી પોઈન્ટ ત્રણ મીટર સુધી પૂર્ણ કરી દેવાયું હતું. ત્યારે સમાજ સેવિકા મેધા પાટકરે ડેમનો વિરોધ કર્યો. આમ ડેમને લઈને રાજકીય વિરોધો પણ સર્જાયા હતા. જે બાદ પાછલા વર્ષે નર્મદા કંટ્રોલ ઓથોરિટીએ ડેમની ઊંચાઈ એકસો એકવીસ પોઈન્ટ બાણુંથી વધારીને એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ કરવાની મંજૂરી આપી છે. આ ડેમ પ્રવાસીઓ માટે પણ આકર્ષણનું કેન્દ્ર રહ્યો છે.
વર્ષથી કામ હાલે છે નર્મદાનું, એ હજી પૂરું નથી થયું, એ થોડોક અફસોસ છે, પણ વહેલી તકે પૂરું થાય એવી આશા રાખીએ છીએ. હવે અમારે રાજકોટ જિલ્લામાં એ બાજુ બધે જામનગર, ભાવનગરમાં જો પાણી પહોંચી જાય તો બધા માટે સારું છે. અને ઘણા ટાઈમથી નર્મદાનું કામ ચાલુ છે, વહેલા તકે પૂરું થાય એવી આશા રાખીએ છીએ.
ભલે નર્મદા ડેમ ગુજરાતમાં બન્યો હોય, પરંતુ ડેમનો ફાયદો પાડોશી રાજ્યોને પણ મળી રહ્યો છે. ડેમમાંથી બારસો મેગાવોટના રિવર બેડ પાવર હાઉસ અને બસો પચાસ મેગાવોટના કેનાલ હેડ પાવર હાઉસમાંથી એક હજાર ચારસો પચાસ મેગાવોટ વીજળી પેદા કરવામાં આવે છે, જેનાથી ગુજરાતને સોળ ટકા, મધ્યપ્રદેશને સત્તાવન ટકા અને મહારાષ્ટ્રને સત્યાવીસ ટકા વીજ ઉત્પાદનનો ફાયદો મળે છે.
नर्मदा सरोवर का काम चल रहा है, ये पचपन साल से चालू है ये काम और अभी भी पूरा नहीं हुआ है, इसलिए थोड़ी सी ये दुख की बात भी है और ये जल्द से जल्द पूरा हो जाए ऐसे हम उम्मीद लगा के बैठे हैं। और हम महाराष्ट्र वालों को इसका भी फायदा हो सकता है और हम किसान भाइयों का, का किसान भाइयों को भी फायदा होगा और बहुत फायदा हो सकता है कि ये मोदी जी ये काम कर रहे हैं, इस जल्द से जल्द पूरा करे, ये ऐसे हम उम्मीद लगा के बैठे हैं और आशा करते हैं।
વીજળીની સાથે ડેમની કેનાલોને રાજ્યના છેવાડાના વિસ્તારો સુધી પહોંચાડવાની કામગીરી ચાલી રહી છે, જેમાં છેવાડાના ગામમાં વસવાટ કરતા ખેડૂતો આશા રાખી રહ્યા છે કે જો તેમના ખેતરો સુધી નર્મદાના નીર પહોંચે તો તેમના ખેતર પણ હર્યાભર્યા બની શકે છે.
આ નર્મદાને પંચાવન વર્ષ થઈ ગયા છે. વહેલી તકે જો આ કામ પૂર્ણ થઈ ગયું હોત તો કચ્છ સુધી વહેલા નીર આવી ગયા હોત અને ખેડૂતોને સુખ શાંતિથી ખેતી કરી શકત અને સિંચાઈનું પાણી મળી શકત.
આમ ખેડૂતોની સાથે સામાન્ય પ્રજા માટે પણ નર્મદાનું કામ ઝડપથી પૂર્ણ થાય તે મહત્વનું છે. ત્યારે બીજી તરફ ઊભી થઈ રહેલી કેટલીક સમસ્યાઓનું નિરાકરણ લાવીને વચ્ચેનો રસ્તો કઢાય તેવી આશા નર્મદા ડેમની આસપાસ વસવાટ કરતા લોકો વ્યક્ત કરી રહ્યા છે. રફીક દનીવાલા, GSTV, Narmada.